જય જવાન જય કિસાન. આજે અમે તમને બતાવશું અમારી જે ઉધડ જમીન છે ત્યાં મગફળી વાયેલી છે, જ્યાં ફૂલ ને ચોળાફળની ખેતી હતી એ અમે આજ જોવા આવ્યા છીએ. રોણકભાઈને પપ્પા પણ વિઝિટ કરવા બેસી ગયા કે મગફળી કેવી છે, તો તમને પણ બતાવી દઈએ.
જય જવાન જય કિસાન. આજે બોન્ડ બ્રાન્ડ નાખ્યાને ત્રણ દિવસ થયા છે અને અમે મગફળીના રાઉન્ડમાં આવેલા છીએ. મગફળીમાં ખરેખર ફૂલ અવસ્થામાં વધારો થઈ ગયો છે. જો આપ જોઈ શકો છો, એકદમ ફૂલ અવસ્થા, અને જેટલું ફૂલ વધારે છે, હવે આ હોયા છોડવાની શરૂઆત થઈ ગઈ. જુઓ, આ જુઓ આજે, હા, એટલે જેટલું ફૂલ વધારે છે એટલી જ મગફળીમાં મજા આવશે. ખાસ કરીને હવે મગફળીમાં ખેડૂતોને ફૂગ આવી રહી છે, તો ફૂગ જ્યારે શરૂઆતમાં જો ટાઇકોટરમાં વાપર્યું હોય તો ફૂગ ના આવે, પણ વધારે પડતો વરસાદ જ્યારે વરસતો હોય ત્યારે ફૂગના રોગો વધતા હોય છે, અથવા તો યુરિયા નાખવાથી ફૂગ આવતી હોય છે. તો આવા સમયે ફૂગની કોઈ પણ દવા નાખો તો એ દવા તમે ફુવારામાં આપતા હોય કે છૂટા પિયતમાં આપતા હોય, એના ઉપર ફૂલ પિયત થવું જોઈએ. એ દવા છે ને જડો સુધી જવી જોઈએ. ફૂગ અને ડોળની દવા ક્યારે અડધો કલાક ફુવારા ચલાવવાથી કે થોડા ઘણા વરસાદથી એ દવામાં ક્યારેય રિઝલ્ટ નહીં મળે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અમે આજે તમને સ્ક્રીન ફરીવાર રોનકભાઈનો નંબર આપી રહ્યા છીએ. તો ફૂગ કોઈ પણ ખેડૂતને આવી હોય અથવા મગફળી પીળી હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો ફરીવાર તમને આજે સ્ક્રીન આઈડી પર નંબર આપી રહ્યા છે, એ નંબર પર જાણ કરજો. અને અમારાથી તમામ પ્રયત્ન કરશું કે ખેડૂતોને મગફળીમાં કોઈ પણ પ્રકારના રોગ ના આવે. મગફળી આપ સૌ જાણો છો કે તેલીબિયા પાક છે, તો એમાં વધારે વધારે સલ્ફરની જરૂર પડતી હોય છે. તો સલ્ફર આપણે પૂંખીને પણ આપી શકીએ છીએ, ફુવારામાં આપી શકીએ છીએ અને સ્પ્રેમાં પણ આપી શકીએ છીએ. જો સ્પ્રે સ્પ્રે કરશો તો સૌથી ઓછામાં ઓછા ખર્ચા થશે, જમીન તમારી સુધરશે. અને આવો આપ સૌ સાથે મળી અને મગફળીના પાકની અંદર ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લઈએ. જય જવાન જય કિસાન.